સમાચારમાં હવે આગળ વાત કરીએ, એસઆઈઆરની પ્રક્રિયા તો પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હવે ત્યારબાદ જે ગુજરાત રાજ્યની ડ્રાફ્ટ યાદી છે એ તૈયાર કરી દેવામાં આવી છે. એસઆઈઆરની પ્રક્રિયા બાદ એક ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં રાજ્યમાં ચાર કરોડ ચોત્રીસ લાખ સિત્તેર હજાર એકસો નવ મતદાર નોંધાયા છે. રાજ્યમાં બે કરોડ ચોવીસ લાખ ઓગણપચાસ હજાર એકસો સિત્તેર પુરુષ મતદારો છે અને બે કરોડ દસ લાખ ઓગણીસ હજાર આઠસો છોતેર મહિલા મતદારો નોંધાયા છે. એસઆઈઆરની જે આ પ્રક્રિયા કરવામાં આવી તેમાં એ આંકડાકીય માહિતી પણ સ્પષ્ટ થઈ છે. એક હજાર ત્રેસઠ થર્ડ જેન્ડર મતદારોનો પણ આ ડ્રાફ્ટ યાદીમાં સમાવેશ થાય છે. આજ મુદ્દે વધુ જાણકારી મેળવીશું. સંવાદદાતા નિકુંજ મારી સાથે જોડાયેલા છે. નિકુંજ, એસઆઈઆરની ડ્રાફ્ટ યાદી જાહેર કરી દેવામાં આવી છે, શું વધુ અપડેટ્સ મળી રહી છે?
જી, ચૂંટણી પંચ દ્વારા પાછલા જે દિવસોની અંદર એસઆઈઆરની જે કવાયત હાથ ધરવામાં આવી હતી તેની આજે ડ્રાફ્ટ યાદી પ્રસિદ્ધ થઈ છે. ડ્રાફ્ટ યાદીની અંદર જે આંકડાઓ સામે આવ્યા છે તેમાં ગુજરાત રાજ્યની અંદર ચાર કરોડ ચોત્રીસ લાખ સિત્તેર હજાર એકસો ને નવ મતદારો જે છે તે અત્યારે ડ્રાફ્ટ યાદી પ્રમાણે નોંધાયા છે. ગુજરાતની અંદર આ અગાઉની યાદી પ્રમાણે લગભગ પાંચ કરોડ આઠ લાખ તેતાલીસ હજાર બસો ને ઓગણીસ જેટલા મતદારો હતા, પરંતુ જે એસઆઈઆરની પ્રક્રિયા કરવામાં આવી તેની અંદર તોતેર લાખ તોતેર હજાર એકસો દસ મતદારો જે છે તે ઓછા થયા છે. આ મતદારો ક્યાં ઓછા થયા છે તેમાં અઢાર લાખ કરતા વધુ મૃત્યુ પામ્યા હોય તે પ્રકારના મતદારો સામે આવ્યા છે. ચાલીસ લાખ જેટલા મતદારો જે છે તેમને પોતાનું કાયમી સરનામું સ્થળાંતર કર્યું હોય તે આંકડાઓ સામે આવ્યા છે. ત્રણ લાખ એક્યાસી હજાર જેટલા મતદારો જે છે તેનું મતદાન કાર્ડ ડુપ્લિકેટ હતું જેને દૂર કરવામાં આવ્યું છે. નવ લાખ સિત્તેર હજાર જેટલા મતદારો જે છે તે પોતાનું જે સરનામું દર્શાવ્યું હતું ત્યાં જ્યારે બીએલઓ ગયા તો તે પોતાના હયાત સરનામે નહોતા, તે બાબતનો આંકડાકીય બાબતોના આધારે ખ્યાલ આવ્યો છે. અને એક લાખ કરતા વધુ મતદારો જે છે તે અન્ય કોઈને કોઈ કારણોસર એસઆઈઆરની પ્રક્રિયાની અંદર ભાગ નથી લઈ શક્યા અને તેના કારણે તેમને દૂર કરવામાં આવ્યા છે. આજે દરેક પોલિટિકલ પાર્ટીના લીડરો સાથે મતદાર યાદી ની આજે એસઆઈઆરની પ્રક્રિયાને લઈને જે ચૂંટણી પંચ છે તેને બેઠક યોજી હતી. ભાજપ પક્ષ તરફથી કેતનભાઈ અહીં પહોંચ્યા હતા અને આપણી સાથે તે પણ છે. કેતનભાઈ, બહુ મોટી સંખ્યા જે મતદારો છે પાછલી મતદાર યાદી કરતા આ મતદાર યાદીની અંદર ઓછા થયા હોય તે બાબત સામે આવી છે, શું કારણો દર્શાવ્યા છે અને આપનું શું અનુમાન છે જે ચૂંટણી પંચની બેઠક હતી તેની અંદર?
માન્ય ચૂંટણી પંચ દ્વારા આજે ડ્રાફ્ટ રોલ યાદી પ્રસિદ્ધ કરવા અમે આવી છે, એમાં આપણે ચૂંટણી પંચે રજૂ કર્યું કે તોતેર લાખ તોતેર હજાર જેટલા મતદારો મતદાર યાદીમાંથી દૂર થયા છે. એમાં લગભગ અઢાર લાખ જેટલા મતદારો તો મૃત્યુના કારણે આટલા વર્ષોથી મતદાર યાદીમાં હતા એ દૂર થયા છે. બાકી જે મતદારો કાયમી સ્થળાંતર કરી ગયા છે એનો એક આંકડો ચાલીસ લાખ જેટલો છે. નવ દસ લાખ મતદારો એવા છે કે જે પહેલા ફેઝ દરમિયાન બીએલઓ અને બીએલએ એ ગયા છે ઘરે ત્યારે મળી આવ્યા નથી. એમ કરીને કોઈ મત ચાર લાખ લાખ મતદારો એવા છે કે એના ડબલ નામ હતા, કોઈ એક મતદાર યાદીમાં બે વાર નામ હતા. આ પ્રકારે આખી પ્રક્રિયાના ભાગ સ્વરૂપે આ મતદારો દૂર થયા છે. આવનારા સમયમાં હજી એક મહિનો છે આપણી પાસે, રાજકીય પક્ષો પાસે પણ છે અને ચૂંટણી પંચ પાસે પણ છે, તો એક અઢાર જાન્યુઆરી સુધી આ કાર્યવાહી ચાલવાની જ છે અને એમાં સૌએ જેને થયું છે કે મારું મતદાન હજી ઉમેરવું છે તો ઉમેરી શકે છે.
તો વાંધા અરજી જે છે તે લઈ શકશે, રજૂ કરી શકશે અઢાર જાન્યુઆરી સુધી. જેમને એસઆઈઆર પ્રક્રિયાની અંદર ભાગ લીધો છે અને કોઈને કોઈ કારણોસર ડ્રાફ્ટ યાદીની અંદર જો તેમનું નામ સામેલ નથી થયું તો તેઓ આગામી એક મહિના સુધી એટલે કે અઢાર જાન્યુઆરી સુધી વાંધા અરજી આપી શકશે, વાંધો લઈ શકશે. અને જે લોકોનો સમાવેશ નથી થયો અને તેમની પાસે પણ પૂરતા આધારો છે તો તે ફોર્મ આઠ ભરીને નવેસરથી મતદાર યાદીની અંદર પોતાનું નામ જોડી શકે તે પ્રકારની પણ વ્યવસ્થા છે. પરંતુ જે પાછલી મતદાર યાદી હતી તેની તુલનાની અંદર તોતેર લાખ કરતા વધુ મતદારો એવા છે કે જે કોઈને કોઈ કારણોસર વર્તમાન મતદાર યાદી જે છે તેની અંદર તેમનો સમાવેશ નથી થઈ શક્યો અને તેના કારણે હાલ ગુજરાતની અંદર જો કુલ મતદારોની યાદીની વાત કરવામાં આવે તો તે છે ચાર કરોડ ચોત્રીસ હજાર સિત્તેર હજાર એકસો ને નવ મતદાર. જે પાછલા મતદારની સંખ્યા હતી તે હતી પાંચ કરોડ આઠ લાખ તોતેર તેતાલીસ હજાર બસો ને ઓગણીસ જેટલા અને તેની તુલનામાં લગભગ તોતેર લાખ તોતેર હજાર એકસો દસ જેટલા મતદારો પાછલી મતદાર યાદીની પ્રક્રિયાના ભાગરૂપે હાલની જે એસઆઈઆરની પ્રક્રિયા થઈ છે તેની અંદર ઓછા થયા છે, જેમાં ઘણા બધા કારણો છે જેના આધારે આ મતદારો ઓછા થયા હોય તે પ્રકારનો આંકડો સામે આવ્યો છે. મતદાર યાદી સુધારણાની જે પ્રક્રિયા, શુદ્ધિકરણની પ્રક્રિયા, એસઆઈઆરની પ્રક્રિયા જે ચાલી રહી હતી તેની ડ્રાફ્ટ રોલ જે છે તે આજે ચૂંટણી પંચ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે.
જી જી નિકુંજ, આભાર આપનો.